પાદરા તાલુકાના ભોજ ગામની સીમ પાસે અમન બ્રિક્સ ભઠ્ઠા પાસે બનેલી કરુણ અકસ્માતની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફેલાવી દીધું છે અને સાથે જ ઈંટોના ભઠ્ઠા સંચાલકોની બેદરકારી પર ગંભીર સવાલો ઉઠ્યા છે. ભોજ ગામના અઢાર વર્ષીય મિતેશ ચુનારા પર ટ્રેક્ટરનું ભારે મિક્સર ટાયર ચડી જતા સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મિતેશ પોતાની કાકી સાથે ગાય ચરાવવા ગયા હતા. તે દરમિયાન ભઠ્ઠામાંથી પૂર ઝડપે નીકળતા ટ્રેક્ટર ચાલકે નિયંત્રણ ગુમાવી તેમને અડફેટે લીધા હતા. ટ્રેક્ટરના પાછળના મિક્સરના ટાયર ભારે ટાયર માથા પર ચડી જતા યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રેક્ટર ડ્રાઈવર વાહન સ્થળે જ મૂકીને ફરાર થઈ ગયો હોવાની માહિતી સામે આવી છે. ઘટના બાદ વડુ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને તપાસ હાથ ધરી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયો છે. આ અકસ્માત બાદ ઈંટોના ભઠ્ઠા સંચાલકો પર અનેક સવાલો ઉઠ્યા છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે ભઠ્ઠા પર સુરક્ષાના નામે કોઈ સગવડ નથી, જેના કારણે આવી દુર્ઘટનાઓ બનતી રહે.